નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું એક આદિવાસી વિસ્તારમાં બોલાતી બોલીમાં વાર્તા. હા મિત્રો, દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં જુદી જુદી આજી આદિવાસી કોમ્યુનિટીમાં જુદી જુદી બોલીઓ બોલાય છે. તેમાં વસાવા કોમ્યુનિટીમાં બોલાતી બોલીમાં એક વાર્તા લાવ્યો છું. મિત્રો, આ વિસ્તારમાં ઘણા વર્ષોથી રહેવાનું સદભાગ્ય મળ્યું હોવાથી આ વિસ્તાર, આ વિસ્તારના લોકો, આ વિસ્તારની સંસ્કૃતિ જાણે કે પોતી પોતીકી સંસ્કૃતિ બની ગઈ છે. ત્યારે આ વિસ્તારથી અજાણ એવા મારા મિત્રો, સ્વજનોને આ વિસ્તારની બોલીનો પરિચય આપવાનો મારો આશય છે. તો ચાલો ચાલુ કરીએ એક વાર્તા.
मा राजेश भाई हाय, मा गाम उदाली हाय। आज मैं वार्ता आखना हाय। वार्ता नाम है डोही ने एक डोहा। हमारे वार्ता स्टार्ट को हो। एक डोही ते भारी घमंडिया थी डोहा थू तो काई कामन मोखी को तू किनी ता भारी समय वेगन ते डोहे तियन साथ रोटला बनावी आप्या अन तियन मोकली दीदो जहाँ जाओ तहाँ हम चालू जे वाके तहाँ। तो डोही किनी सात रोटला ने चालू गયું। एक भारी जंगल थो जेन भूख भी लागनी तहाँ भूख भी लागनी किनी ने एक कुआ थो किनी ता बोही गयो और रोटला खाना था ता ती आख्यो आता मैं सा आई रोटला आई आई सातु सातु यान खाई जाही वाक्यो। एती अंदर कुआ थो किनी आवाज आलू तो आमान नखी खाते वालू दी तो डोहो पूछ्यो का तू कोड रे वाक्यो ता अंदर एक आवाज आलू आमी सात पोरिया हाय तो आमान नखी खातु आवाज आलू। हेती तो डोहो आखे अरे मैं नहीं खा पण तू मन एक टुकाई आप जाए हेती ते पोरिया आप्यो का एक डंडो आप्यो। हेती डंडो आपी तो डंडो ने चालू गयो। तियान लाग्यो का रात पड़ी जा रात पड़ी जा मा भाई बंदा ही रोकाई जाही एवा लाग्यो। तो भाई बंदा ही गयो। भाई बंदा आखी बात आखी का मारे हांडा हांडो वेनो हेती तो डंडो आथु कि भाई बंदा आख्यो का तू आई हुबी जान तो साधन ही में दे ए आख्यो तो हुबी गयो। अन तो भाई बंद राती उठियो ત્યાં તો ડંડુ બદલીને દઉં અને અંદર વે ગયો તો ડોહા આખે કા મામા કોજા હું આમાં ડંડુ આપી દેવા કે તા તો ડંડુ ને દઉં અને કોસાલું ગયું। તો ડોહે નાખે ડોહી ડોહી બહાર નીકળતા માઈ કાઈ દાલુ એવા કે હે હેતી ડોહી કયા કે કાઈ દાલુ મન દેખાવે કે તા ડોહા કે કા માય જાદુ ડંડુ દાલુ એક પાલા ડંડુ મસ્ત હાય જી માંગો તી આવી જાય કે તો ડોહી આખે ના મહિના માંગતી આમુ છે કોઈ પાલો એવા કે તા તી ડોહા કે કા જી માંગના હોય તી માંગની ડોહા ડંડા પો આમુ જ આવી જાય વાકે તા તે ડોહા માંગ્યો કા મા બો ભારી બધો ખાના આવી જાય વાકે તા તે કાઈ ના આલો નો ડોહો છતરાઈ ગયો અને ડોહો પાછો ડંડા ને ચાલો ગયો પોરે હતા અને.
પોરે નાખ્યો કાંઈ ડોંડા તા નકલી હાય ના હેમી કાંઈ ના હોતે વાક્યો નથી ડંડુ તે પોરિયા ચુટકી બોજાઈના પાલ્યો દ્રશ્ય મી તા તીમી દેખાય કે તિયા ભાઈબંધ છેતરી ખાઈ ગયું એવા કે તી તિયાને એક દોરી આપી હેતી તો આમ ચાલુ જે વાક્ય તો ડોહ પાછું ભાઈબંધ અહીં ગયું અને ત્યાં હુઈ ગયું. આમ ત્યાં પોરી આંખનો કા તો આ હંડો હંડો વેયો અને તું માંડો તા સેત કોઈ પાલ દે બાકી હતી તો સે કોઈ પાલ ના તો એક દોરી ને ગયું કે નહીં તા ભાઈબંધ નાખ્યો પાછો બી આખ્યો કા હંડો હંડો મારી વેનો તો ભાઈબંધ આખે કા અહીં દોરી મેકી દે અને તું અહીં હુવી જે વાખ્યો તો હુવી ગયું. અને તો ડોહો કે નહીં નાટક કોતનું જાય જોઈને એને ખબર હતી કે નહીં એટલે તો નાટક કોતનું તે નાટક કોઈ હું નાટક કોયું અને તો ઉઠ્યું તે તો ભાઈબંધ ઉઠ્યું અને ત્યાં દોરી બદલ ગઈ તો હિના તે દોરી દોરી કોણ ઓટોમેટિક દોરી બંધાઈ ગઈ અને ડોહો બી ઉઠી ગયો. તો દંડો હતું કે નહીં દંડર એક ભારી ટિયાન ટીપના માંડ્યો ઓટોમેટિક દંડુ બી ટીપના માંડી તિયાન હે ત્યાં રે ભાઈબંધન ઈયા ગલતી કબૂલ વે ગઈ અને તો ડોહ ચાલુ ગયું ડુનેન કો ગયું તા તે ડોહાને પૂછ્યો કા બાર્નિંગ ડોહે ડોહે માઈ ખાઈ દલુ જે બાર્નિંગ કે તું આમ પાછો બી કાઈ ખેલ કાઢવાલું માહી તો આકે ડો કા માઈ એક જાદુ દો દોરી લાલુ પાલ જી મંગના વેતી આમ તો હાચો જાખો જી મંગના વેતી આવી જાવ આકે તી તે ડોહી આકે હે કા માઈ પાછી બી માંગો ની આલો એટલે આમ તું આવતો ન કે અહીં જીબલા હોતી કોણ હેતી તે ડોહી માંગે મા પો ખાના જીનતી ભારી બાદો આવી જા એવા કે હેતી તા ભારી ઓટોમેટિક ભારી ખાના બનાવનો બાદો જીનતી જી માંગે હતી આવી જાહે. વાર્તા પૂરી.
હા તો મિત્રો, આ વિસ્તારના એક નાના બાળકે કહેલી વાર્તા તમને સમજ નહીં જ પડી હોય તે મને ખબર છે, પણ આ વિસ્તારમાં કેવી બોલી બોલાય છે તે જાણવા મળ્યું છે. તો અહીં વિડીયો પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો તથા અમારી ચેનલમાં જોડાયા ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણે ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આપ સર્વ આપની કાળજી રાખજો. ધન્યવાદ.